ગઈકાલે જામનગરનો સ્થાપના દિવસ હતો. જામનગરને સ્થાપનાને 484 વર્ષ પૂરા થઈ ગયા, ત્યારે ધારાસભ્ય દિવ્યેશ અકબરી અને rivaba jadejaએ જામનગરના લોકોને જે છે તે જામનગરની સ્થાપના દિવસે શુભેચ્છાઓ પાઠવી. ત્યારે ધારાસભ્ય દિવ્યેશ અકબરી અને rivaba jadejaએ જામનગરનું મહત્વ સમજાવતા અને સ્થાપના દિવસે જામનગરના લોકોને શું કહ્યું તે એકવાર સાંભળીએ.
આજરોજ 485માં જામનગરના સ્થાપના દિવસની આપ સૌ નગરજનોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. રાજપૂત સમાજ જામનગર હાલારની તમામ સંસ્થાઓ દ્વારા આજે રાજપૂતી પરંપરા પ્રમાણે ખાંભી પૂજન કરી અને આજના દિવસની ઉજવણી કરવામાં આવી. આપણા વડવાઓએ જામ રાવલજીએ આ નગરની જ્યારે સ્થાપના કરી ત્યારથી લઈને હાલના મહારાજા શત્રુશલ્યસિંહજી બાપુની હાજરીમાં આ શહેર પોતાનો ઇતિહાસ, વારસો, વિરાસત અને શૌર્ય અને બલિદાનની કથાને અવિરત રીતે આગળ વધારતું આવ્યું છે. આવનારા સમયમાં પણ સમાજના પ્રતિનિધિ તરીકે અને લોકસેવાના અને લોકોના પ્રતિનિધિ તરીકે પણ આ તકે આ માધ્યમથી હું ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ આપું છું. આપણું જામનગર ના ફક્ત ગુજરાત, ના ફક્ત ભારત, પણ સમગ્ર વિશ્વ કક્ષાએ એક અલૌકિક, એક અનોખી અને એક અલૌકિક છાપ જે ધરાવે છે તેને આગળ વધારતા રહી અને આપણે સૌ સાથે મળી અને આ સિટીના વિકાસમાં સહભાગી બનીએ એવી આજના આ દિવસ નિમિત્તની આપ સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને અમારા સૌ રાજપૂત સમાજ વતી પણ આજના દિવસના આપને સૌને જય માતાજી.
આજ રોજ જામનગર દરબારગઢ ખાતે જે જામનગરની ખાંભી છે, ત્યાં જામનગરનો 485મી સ્થાપના દિન નિમિત્તે એની પૂજા કરી અને આજે આ ખાંભી પૂજાની પૂજા કરીને જામનગર 485મી જન્મદિવસ છે, સ્થાપના દિવસ એને ઉજવ્યો. દરેક નગરજનોને 485મી આ સ્થાપના દિન નિમિત્તની હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ. તેની સાથે શ્રાવણ મહિનાના પવિત્ર માસની પણ શ્રાવણ મહિનાની દરેકને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને હમણાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ આપણો આવી રહ્યો છે, ત્યારે જામનગર શહેરની જનતા દ્વારા તારીખ 13ના મંગળવારે સાંજે 5 વાગે તળાવની પાળેથી જે તિરંગા યાત્રા નીકળવાની છે, કે જે આપણી આઝાદી છે એ આપણી મળી છે, તે આપણી યાદગાર માટે આ 13 તારીખે આ તિરંગા યાત્રામાં દરેક નગરજનોને જોડાવા મારી હાર્દિક હાર્દિક અપીલ છે. ફરીથી 485મી સ્થાપના દિન નિમિત્તે સર્વેને હાર્દિક હાર્દિક શુભકામનાઓ.
આજ રોજ જામ રાવલજી કચ્છમાંથી પ્રયાણ થઈ અને આજ દિવસે જામનગરની સ્થાપના કરેલી હતી અને જામનગરની સ્થાપનાના આજે 485 વર્ષ પૂર્ણ થયા છે.
એ સ્થાપના દિવસ નિમિત્તે અમે આજે દરબારગઢ ખાતે આવેલ ખાંભી પૂજન કરેલું છે. એમાં જામનગરના બંને ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ, રીવાબા, મારી સાથે ડેપ્યુટી મેયર, શાસક પક્ષના નેતા, દંડકશ્રી, કોર્પોરેટર, તમામ કોર્પોરેટરો, સંગઠનના હોદ્દેદારો, જામનગરની તમામ પ્રજાઓ આજે રોજ અમે ખાંભી પૂજન કરેલી છે. અને આ દિવસે હું જામનગરની તમામ પ્રજાજનોને જામનગરના જન્મદિવસ નિમિત્તે અને એના સ્થાપના દિન નિમિત્તે હું બધાને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને આવતા દિવસોમાં આપણું જામનગર શહેર સ્વચ્છ, નિરોગી અને એકદમ શાંતિપ્રિય રહે એની સાથે સાથે શુભકામના આપું છું અને પ્રાર્થના કરું છું.
તો ધારાસભ્ય દિવ્યેશ અકબરી અને રીવાબા જાડેજાએ જે જામનગરના લોકોને શુભેચ્છાઓ પાઠવી. ધારાસભ્ય દિવ્યેશ અકબરી અને રીવાબા જાડેજાના આ નિવેદન વિશે, તેઓ જે જામનગર વિશે કહી રહ્યા છે તે વિશે તમારું શું માનવું છે તથા જામનગરના સ્થાપના દિન વિશે તમે જામનગરને શું કહેવા માંગશો, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.